માર્શલ કંપનીનું થ્રેસર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે. સાવ ઓછું હાલેલું આ થ્રેસર વેચવાનું છે. તો થ્રેસરનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, માર્શલ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે અને થ્રેસર સાવ ઓછું હાલેલું છે અને ટીપટોપ કન્ડિશન થ્રેસર જોવા મળશે. સાવ નવી કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. આ થ્રેસરનો વીડિયો તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. માત્ર ગણતરીના કલાકો જ આ થ્રેસર હાલેલું છે, ખૂબ જ ઓછું હાલેલું છે અને થ્રેસર કંપની કલર સાથે જોવા મળશે અને થ્રેસર માર્શલ કંપનીનું છે અને એકદમ ચોખ્ખું થ્રેસર છે. માર્શલ મહારાજા કંપનીનું થ્રેસર છે. તો આ થ્રેસર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખરાબી થ્રેસરમાં જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, થ્રેસરમાં ટાયર તમને કંપનીના જ અને આખા ટાયર જોવા મળશે. કાટસડો કે વેલ્ડિંગ કરાવેલું ક્યાંય જોવા નહીં મળે. થ્રેસરમાં ખૂબ જ સારી કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. વાત કરીએ થ્રેસરની કિંમતની તો માલિકે ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે મિત્રો, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે સાત સાઠ પંચ્યાસી પાંચ અડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. બે ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું બે સાત સાઠવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.